આજે એક નવી જાતનું જાદુ લઈને હું આવી છું. આ જાદુમાં જાદુમાં પણ જાદુ, ત્રણ જાદુ છે એક સાથે. તો જો, સૌથી પહેલાં મારી પાસે આ ચાર એકા છે, ચાર બાદશાહ છે.
બરાબર.
તો સૌથી પહેલાં તમે બરાબર ગણતરી કરતા જજો. હું પહેલાં એકા લઉં છું. જો, 1, 2, 3 અને 4.
બરાબર.
ચાર બાદશાહ. હવે 1, 2, 3 અને 4.
બરાબર.
આમ ચાર એકા લીધા છે અને ચાર બાદશાહ લીધા છે.
બસ. હમ.
તો આ પત્તા હવે આપણે ઊંધા, આ બધા પત્તા જેમ ઊંધા છે એમ આને ઊંધા કરવાના છે. એટલે આપણે ફરી વખત કાઉન્ટ કરતા જઈએ કે ચાર જ છે ને, ચાર ચાર જ.
હમ.
જો, આ પેલો બાદશાહ 1, આ બીજો બાદશાહ 2, આ ત્રીજો બાદશાહ 3,
હમ. હમ.
આ ચોથો બાદશાહ 4.
ચાર, બરાબર.
હવે એવી રીતે એકા આપણે જોઈએ તો આ પહેલો એકો 1, આ બીજો એકો 2, આ ત્રીજો એકો 3 અને આ ચોથો એકો 4.
હમ. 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 બરાબર. ચાર, બરાબર. હા.
એને ચત્તો એટલા માટે રાખ્યો છે કે અહીં મારે ચત્તો જ ઉતરવાનો છે.
હા, બરાબર.
તો આ પહેલો એકો જો, બરાબર જોજો, આ બીજો એકો, આ ત્રીજો એકો, આ ચોથો એકો.
બરાબર. હા. હા, બરાબર. હા.
અને હવે બાદશાહ, આ પહેલો બાદશાહ, આ બીજો બાદશાહ, આ ત્રીજો બાદશાહ અને આ ચોથો બાદશાહ.
હા. બરાબર. હમ. હા, બરાબર છે.
બરોબર. આ પત્તાનું આપણે કંઈ કામ નથી, એ મૂકી દઈએ.
હા.
જુઓ, આ ત્રણ એકા છે, આ ચોથો એકો ચત્તો રાખ્યો છે.
હા.
અહીંયા આગળ આ ત્રણ બાદશાહ છે, આ ચોથો બાદશાહ ચત્તો રાખ્યો છે.
એક જતો.
તમારી હાજરીમાં જ મેં અહીંયા આ થપ્પી ઉપર બધા પત્તા મૂક્યા હતા અને તમે જોઈ શકો એમ જ એ પત્તા બધા મેં ઊંધા કર્યા હતા અને એ પત્તા મેં અહીંયા મૂક્યા છે.
હા, બરાબર છે. હા. બરાબર.
હવે આપણે આ એકાની જગ્યા અને બાદશાહની જગ્યા બદલાવી નાખીએ.
તો તો ફરી.
એકો હું અહીં મૂકું અને બાદશાહ હું અહીંયા મૂકું.
હા. તો ત્રણ એક અને એક બાદશાહ એવું થઈ જાય અને ઓલી બાજુ એક એક કોન ત્રણ બાદશાહ થઈ.
એવું થઈ જાય ને, પણ હું તો જાદુગર છું, હું એવું ન થવા દઉં.
બહુ બને જ નહીં ને.
હું જાદુ કરું.
કરી બતાવો.
ચાલો કરું. તો આ આપણે એકાનું જાદુ કરીએ. જાદુ મંતર છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, અને આ બધા ઉપર એક એક ટપ્પી મારું છું.
હોય નહીં.
અને જોજો હો, એ
એ ક્યાંથી નીકળ્યો એક કોઈને તો બાદશાહ હતા ને તો.
<laughs> બાદશાહને બદલે એકો નીકળ્યો.
હાલે, હા ભાઈ.
હવે આ જોઈએ, આ પણ બાદશાહને બદલે એકો નીકળ્યો.
હા, તમારું કામકાજ ઊંચું છે હો.
અને આ જોઈએ, આ પણ બાદશાહને બદલે એકો નીકળ્યો. બોલો, તમારી હાજરીમાં જ મેં પત્તા લીધા છે અને ઊંધા પાડ્યા છે.
ભલે બાદશાહને એક. હમ. તો તો આ બાદશાહ કર્યા છે તમે.
એ હવે નવું જાદુ છે. તો આ ચાર એકાની વાત આપણે જોઈ, એને અહીંયા એક બાજુ મૂકી દઈએ.
હા, બરાબર.
હવે આપણે આ પત્તામાં, આ પત્તા તો કયા છે એ હું પણ નથી જાણતી.
હમ. હા.
એક વખત આપણે એને ટીપ પણ મારી લઈએ.
હા, બરાબર.
તો આપણે ચીપી લીધા છે, કાતર મારી લીધી છે. હવે એ રેન્ડમ પત્તા હું અહીંયા મૂકું છું.
હમ.
1, 2, 3 અને 4.
ચાર.
આ એક ચત્તું મૂક્યું, તીડી આવી.
હમ.
હવે આ ત્રણ કયા છે નથી ખબર, આ તો ચત્તું છે એટલે ખબર પડી કે તીડી છે.
હા, બરાબર, તીડી છે.
આ ત્રણ હજી ઊંધા છે અને આપણે આમાંથી એ થપ્પીમાંથી રેન્ડમ લીધા છે.
હા, ટીપીને.
કયા છે ટીપીને, કાતર મારીને.
હા, સાચું સાચું.
હવે આમાં પણ, આમાં જેમ આપણે બાદશાહ અને એકાની જગ્યા બદલાવી હતી, ઉલટ સુલટ કરી હતું, એમ અહીંયા પણ ઉલટ સુલટ કરીએ.
હા.
આ તીડીને હું અહીં મૂકી દઉં, બાદશાહને હું અહીં મૂકી દઉં.
હાલે. વાહ.
અને હવે જાદુ કરું તો આ ત્રણ બાદશાહ છે ને,
હા.
હવે બાદશાહ અહીં આવી ગયો.
હા.
તો આ ત્રણ પત્તા કયા છે એ આપણે જોઈએ. જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, ત્રણેય ઉપર એક એક ટપ્પી મારી દો અને જુઓ આ કયું છે, એટલે બાદશાહ નીકળ્યો.
એ અહીંયા ક્યાં આવી ગયા તમે તો યાર?
આ કયું છે, એ પણ બાદશાહ આવ્યો.
જબરા જાદુ કરો.
અને આ પણ બાદશાહ આવ્યો.
હા ભાઈ.
જો ચારેય બાદશાહ થઈ ગયા.
હા.
આ તો રેન્ડમ હતા આ પત્તા તો,
હા, એની પાછા ઉપર હતા એ બાદશાહ તો.
અને તો એ બાદશાહ આમાંથી નીકળ્યા. તો પછી આ જોઈએ કયા છે, જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર.
કેવું પડે.
જોજો બરાબર, આ બાદશાહ હતા ને એ અહીં નીચે આવી ગયા.
હા, એ તો વાત છે. તો
તો હવે આ જોઈએ કયું છે, તીડી નીકળી,
એટલે લે, તમે એવું જાદુ કર્યું કે ઉપરના બાદશાહની તીડી કરી નાખી ને તીડીના બાદશાહ કર્યા એમ.
આ બીજી તીડી નીકળી અને આ પણ તીડી નીકળી.
હા ભાઈ,
બોલો કેવું જાદુ છે. ચાર બાદશાહ હતા ત્યાં ચાર એકા થઈ ગયા, ચાર એકા હતા ત્યાં ચાર બાદશાહ થઈ ગયા, અને પાછા બાદશાહ હતા ત્યાં તીડી થઈ ગઈ.
જબરજસ્ત ચાલે. હા, અને હા, જબરું જાદુ છે, શીખવું પડશે આ તો.
કેમ શીખવું છે?
હા, હાલે.
ચાલો શીખવી દઉં.
આ તો ભયંકર જાદુ બનાવ્યું છે.
જો એવું જરૂરી નથી કે તમારે એકો તીડી બાદશાહ જ લેવા, તમારે જે પત્તા લેવા હોય એ તમે લઈ શકો છો. પણ અહીંયા જે આપણે સૌથી છેલ્લા રેન્ડમ જે પત્તા કાઢવાના હોય એમાં એક પત્તું નીચે મૂકી દેવાનું, જો બરાબર સમજજો.
હા, બરાબર. હમ.
અને પછીનું પત્તું એ આમ વાળી લેવાનું જરાક, એટલે ગોળ થઈ જાય, એ મૂકવાનું.
બરાબર. હમ. બરાબર.
અને એની ઉપર બીજી બે તીડી મૂકવાની.
બરાબર.
પછી આ ચાર એકા મૂકવાના અને પછી આ ચાર બાદશાહ મૂકવાના.
હમ. બાદશાહ.
હવે તમે જ્યારે અહીંથી આમ પત્તા ઉપાડો ત્યારે પેલું ગોળ થઈ ગયેલું પત્તું છે ને, એટલે જરાક અહીંયા જગ્યા રહે છે, ત્યાંથી પત્તા તમારે ઉપાડવામાં, એટલે જો એ ગોળ થયેલું પત્તું હાથમાં આવશે.
હા, ઊંચું, હા, સહેજ ઊંચું રહે. બરાબર. હા.
અહીંયા આગળ એક તીડી પડી છે, એ અહીંયા રાખવાની.
હા, બરાબર.
બાકીની ત્રણ તીડી હાથમાં લઈ લેવાની.
હમ.
અહીંયા ગોળ કર્યું હોય ને એટલે અહીંયા જગ્યા થાય એ પકડવામાં સહેલું પડે.
હા.
હવે તમારે બાદશાહ પેલો લેવાનો, એને આમ ઊંધો કરવાનો.
હમ.
બીજો બાદશાહ લીધો, એને પણ ઊંધો કર્યો.
હા.
આ ત્રીજો બાદશાહ લીધો, એને પણ ઊંધો કર્યો. ચોથો બાદશાહ લીધો, એને પણ ઊંધો કર્યો.
બરાબર.
જો ચારે ચાર બાદશાહ અહીંયા આવી ગયા છે.
હા.
જો ચારે બાદશાહ.
હા, બરાબર.
હવે એકાની વારી. પેલો એકો લીધો, એને ઊંધો કર્યો.
હમ.
આ બીજો એકો લીધો, એને પણ ઊંધો કર્યો.
હમ.
આ ત્રીજો એકો લીધો, એને પણ ઊંધો કર્યો.
ઊંધો કે, હા, બરાબર.
હવે મારી પાસે એક એકો રહ્યો.
હા.
જો અહીંયા ત્રણેય એકા આપણે ઊંધા કર્યા.
હા, બરાબર.
હવે આ એક એકો રહ્યો, એને ચત્તો જ મૂકી દેવાનો.
બરાબર.
હકીકતમાં એક એકો નથી, મારા હાથમાં ત્રણ તીડી પણ છે,
એટલે હા.
બરોબર?
હા, સાચી હો.
પણ મેં આમ પકડ્યું છે એટલે ઉપરથી ખબર ન પડે કે નીચે બીજા ત્રણ પત્તા છે.
એટલે એક જ લાગે.
તો આ એક એકો છે એને ચત્તો મૂકી દેવાનો.
હા, બરાબર. બરાબર.
હવે નીચે જ્યારે ઉતરીએ ત્યારે પહેલો એકો ઉતરીએ છે અને પછીની ત્રણ તો તીડી છે, એ આપણે ઉતરીએ છીએ.
હમ. હા.
પણ બધાને એવું લાગે કે આ ચારેય એકા ઉતર્યા,
હા, આપણે હારે મૂક્યા હતા એટલે.
હારે મૂક્યા હતા એટલે. પછી એક પત્તું મૂક્યું, બીજું મૂક્યું, ત્રીજું મૂક્યું અને આ ચોથું મૂક્યું, એ બાદશાહ છે.
હમ. હમ. હા.
એટલે એવું લાગે કે આ ત્રણેય બાદશાહ છે, પણ હકીકતમાં આ ત્રણેય જુઓ એકા છે.
હા, બરાબર. હા.
જોયું, ત્રણેય એકા છે.
બરાબર.
હવે આ પત્તાના કંઈ કામ નથી, મૂકી દે કરીને હું મૂકી દઉં છું.
હમ.
હવે એકાની અને બાદશાહની જગ્યા બદલાવું છું.
હમ.
પછી જો તમે જાદુ કરો ત્યારે આ પત્તા નથી ખોલવાના, કારણ કે એ તીડી છે, બરોબર?
હા, સાચું સાચું.
પણ આ એકાવાળા પત્તા ખોલવાના છે, કારણ કે એ બધા જ એકા છે, બરોબર?
હા. એકા છે, હા, સાચું. હા.
હવે અહીંથી આપણે રેન્ડમ પત્તા કાઢીએ અને એ માટે પહેલાં કોઈને એવું ન લાગે કે આપણે કંઈ ગોઠવણ કરીશ એટલે એક કાતર મારી લઈએ, પણ કાતર મારતી વખતે અહીંયા ત્રણ પત્તા તીડીના છે, ત્રણ તીડીની પણ ત્રણ બાદશાહ છે, એ બીજે ન જતા રહે એનું ધ્યાન રાખવાનું છે.
હા. હા, બાદશાહ મેં કીધું એમ તો. હમ.
એ સૌથી છેલ્લે નીચે પાડવાના. તો જુઓ, હવે આ પાડવાના એટલે બાદશાહ સૌથી ઉપર રહ્યા.
હમ. હા, બરાબર.
હવે આપણે અહીંયા મૂકીએ છીએ ત્યારે લોકો એમ સમજે છે કે આ રેન્ડમ પત્તા ત્રણ મૂક્યા, પણ હકીકતમાં ત્રણેય બાદશાહ છે, એ અહીં મૂકીએ છીએ.
હા, બાદશાહ છે. હા, અને એક
અને એક પત્તું ચત્તું મૂકીએ, એ જે એક તીડી આપણે રાખી હતી ને જે ઉપર, એ અહીંયા મુકાણી છે.
એ તીડીનું. હા, એ બરાબર બરાબર.
હવે આ તીડી અને બાદશાહને આમ બદલીએ છીએ, કારણ કે આ ત્રણેય બાદશાહ છે આપણે જાણીએ છીએ, એટલે આને બદલ્યા અને આમ જાદુ કર્યું તો બધા બાદશાહ નીકળ્યા.
હા. હા. હા, સાચું.
અને અહીંથી તીડી ઉપર લઈ ગયા, કારણ કે આ ત્રણ તીડી છે જે એકાની પાછળ આપણે રાખી હતી, એ ત્રણેય તીડી નીકળી.
હા. વાહ ભાઈ વાહ, આ તો ટોપ છે.
જો આમ જાદુમાં જાદુ, ત્રણ જાદુ એક સાથે, એકાનું જાદુ, બાદશાહનું જાદુ અને તીડીનું જાદુ.
હા. હા, બરાબર.
તો કેવી લાગ્યું તમને આ જાદુ?
બહુ ટોપ હતું આ.
મજા આવે એવું છે ને?
હા હો, આ બધા જ કરતાં ટોપ હતું.
તો બરાબર સમજી લેજો આ જાદુ, બે ત્રણ વખત જોશો એટલે સમજાઈ જશે અને પછી તમે પણ કરી શકશો.
હા.
તો કેવું લાગ્યું જાદુ એ જણાવજો મને કોમેન્ટ્સ કરીને, અને નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.
હા.